વાણીને હું વિરામ આપીશ. મનરેગામાં કૌભાંડો થયા. મને હમણાં એક ભાઈ આવીને એમણે આખી ફાઇલ આપી. એ ગામની અંદરથી આખે આખા કામ ખાઈ ગયા. મેં પૂછ્યું કોણ ખાઈ ગયું? તો કે મંત્રીના બે બે દીકરા. મને પુરાવો આપ્યા. વાત રહી બીજી, નલ સે જલ યોજના, નળ આવી ગયા પણ હાલું કેદીનું આમ નળ ખોલીએ પણ ટીપું નથી આવતું પાણીનું. નળ આવી ગયા, જળ નથી આવતું. ઘણા લોકોએ બિચારા ઘણી વાર ટ્રાય કરી કે જોવા દેજે આવ્યું કે નહીં, આવ્યું કે નહીં, પણ કાંઈ નથી આવતું. આ યોજના નલ સે જલ નહોતી, તમે ભૂલ ખાઈ ગયા. આ યોજના નલ સે ધન હતી, જળ નહોતી. એ નલમાંથી ધન બનાવવા વાળાએ બનાવી લીધું છે કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાઓ. હવે આ યોજના બે હજાર બાવીસમાં જોજો, સમજજો, બે હજાર બાવીસમાં યોજના પૂર્ણ કરવાની હતી. આજે મોટા ભાગની જગ્યાએ આ લોકોએ નળ જે આપવાના હતા અથવા પાઇપલાઇન આપવાની હતી એ બધી આપી દીધી. નબળી ગુણવત્તાની, ભ્રષ્ટાચાર કર્યો, ક્યાંક વીસ ટકા કામ થયું. એ યોજનામાં તમામ ગ્રાન્ટો હતી એ ફાળવી દીધી. અને હવે આપણા ગુજરાતના પેલા સી આર પાટીલ સાહેબ દિલ્હી જઈને સુફિયાણી વાતો કરે છે કે આ નલ સે જલમાં ખોટું થયું છે એટલે હવે ગ્રાન્ટ બંધ. એ કે હવે ગ્રાન્ટ બંધ. કેમ ભાઈ? અત્યાર સુધી ગુજરાતમાં તમને ખબર નહોતી કે નલ સે જલમાં ખોટું જ થઈ રહ્યું છે, જલ નથી આવી રહ્યું? હવે એંસી ટકા ગ્રાન્ટ જતી રહી અને થોડી ઘણી બાકી રહી તો કે હવે ગ્રાન્ટ બંધ. આ તો ઓલા જેવી વાત થઈ, આખે આખો હાથી જતો રહ્યો પછી પૂંછડું પકડે છે. આખો હાથી જતો રહ્યો અને હવે પૂંછડું પકડવા દોડ્યા છે. એ પૂંછડું એ હું કામ પકડે છે એ તમને કહું, કારણ કે તમારામાંથી અવાજ ઉઠી રહ્યો છે કે નળ તો આવ્યા જળ કેમ નહીં, નળ તો આવ્યા જળ કેમ નહીં. એ આક્રોશને ઠંડો પાડવા ઉપરથી ખાલી આવું નાટક કરવામાં આવ્યું છે કે ભાઈ ગ્રાન્ટ બંધ, એટલે તમને એમ થાય કે ઓહો હો સરકારે કંઈક પોઝિટિવ કામ કર્યું. પણ ગ્રાન્ટ બંધ તો હવે થોડી ઘણી વધી, આગળની હતી ક્યાં ગઈ? અને તમારી તાકાત હોય, તમારા અધિકારીઓ એમ કહે છે કે ઓકાતમાં રહેજો, તો હું તમને કહું, એ ભાજપને કહું કે તમારી ઓકાત હોય તો નલ સે જલ યોજનામાં ઈડી ને સીબીઆઈ ની તપાસ બેસાડો ને જેટલા કોન્ટ્રાક્ટરો ને જેટલા નેતા હોય ને પકડી પકડીને જેલમાં નાખો, જેટલા પણ હોય ને જેલમાં નાખો. બાકી ગ્રાન્ટ બંધ એમ કરીને તમે ખાલી સુફિયાણી વાતો કરો એમાં મજા નથી. અહીંયાથી ચેલેન્જ આપીએ છીએ કે કરો ઈડી ઈડી ને સીબીઆઈ ની તપાસ, જે પણ જવાબદાર હોય એને જેલમાં નાખો. પણ ગરીબ આદિવાસીના ગરીબ લોકોના પૈસા ખીચામાં નાખીને સુફિયાણી વાતો કરવાનો કોઈ કોઈ મતલબ નથી. એટલે બીજી કોઈ વિશેષ ચર્ચા ન કરતા એટલી વાત છેલ્લી આપને કહીને જાઉં છું કે માનનીય ઈસુદાનભાઈ આપની વચ્ચે જ્યારે વિજય સંદેશ યાત્રા લઈને આવ્યા છે, માનનીય ગોપાલભાઈ પણ ઉપસ્થિત રહેવાના હતા, પણ એમને વિસાવદર જવું ખૂબ જરૂરી હતું, કારણ કે જીતા પછી લોકોની વચ્ચે રહેવું ખૂબ, કારણ કે લોકોની અપેક્ષાઓ ખૂબ હોય, તો એ નતા જઈ શક્યા, એટલા માટે ત્યાં એને તાત્કાલિક જવું ખૂબ જરૂરી હતું, એટલે એ હાજર નથી રહી શક્યા. માનનીય ઈસુદાનભાઈ ગઢવી આપણા અધ્યક્ષ જે છે એમની આગેવાનીમાં વિજય સંદેશની યાત્રા દાહોદ મુકામે જ્યારે પહોંચી છે ત્યારે એક મેસેજ આપીને જાઉં છું. હું લોકલી મારો વિસ્તાર સૌરાષ્ટ્ર, આખા ગુજરાત માટે હું લડ્યો છું, ગુજરાતના કર્મચારીઓ, બેરોજગાર યુવાનો, ખેડૂતો માટે. પણ વિસાવદરની જનતાએ જે મત આપ્યો છે ને આમ આદમી પાર્ટીને, માત્ર વિસાવદર માટે નથી આપ્યો. વિસાવદરની જનતાએ જે મત આપ્યો છે માત્ર વિસાવદર માટે નથી આપ્યો સાહેબ, એ વિસાવદરના લોકોનો મેસેજ લઈને તમારી પાસે આવ્યો છું કે વિસાવદરના લોકોએ મત એટલા માટે આપ્યો છે કે આખા ગુજરાતમાં પરિવર્તન લાવવું છે અને ગુજરાતમાંથી ભાજપને ભગાડવું છે. અને મેસેજ અને વાત લઈને તમારા સુધી આવ્યો છું ત્યારે આપ સૌને કહું છું કે વિસાવદરની ધરતી અને વિસાવદરના લોકોએ ઉર્જા આપી છે, તો હવે ઘર ઘર સુધી જવાનું છે અને ઘરે ઘરે જઈને ગુજરાતની ગુજરાતની આત્મા જગાડવાનું કામ કરવાનું છે. ઘરે ઘરે જઈ અને ગુજરાતની આત્માને જગાડવાનું કામ કરવાનું છે. બોલો કરશો હા કે ના? બોલો કરશો હા કે ના? ધીમો અવાજ આવે. મારે મારે માઇકમાં ગળું બેહી ગયું, તમારે ક્યાં બેહી ગયું? બોલો ગુજરાતની આત્માને જગાડવાનું કામ કરશો હા કે ના? બોલો કરશો હા કે ના? હા, હવે દાહોદ બોલ્યું. આભાર.